જય Ma Banas, હર હર મહાદેવ. મિત્રો, તમે હાલ ચૈત્ર મહિનો ચાલે છે એટલે લીમડાનો મોર જોયો છે, આંબાનો મોર જોયો છે, ઘણા બધા મોર જોયા છે. ફળ આવે પહેલાં ફૂલ આવે તે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો આજ સફરજનનો મોર. તો મને થયું કે મા બનાસના વીરપુત્રોને, બનાસવાસીઓને સફરજનનો મોર બતાવું. તો મિત્રો, આ મારું ઘર છે અને ઘર આંગણામાં જ અહીંયા સફરજનના ઝાડ ઊભા છે. તો સૌ સારો એવો મોર આવ્યો છે અને બહુ મીઠા ફળ આવે છે. ગયા વર્ષે મેં ખાધા હતા. તો તમે ક્યાંય મિત્રો આનો મોર, ઝાડ કે આના ફળ તોડીને ખાધા હોય તો જરૂર જણાવશો. ખૂબ સારા એવા સફરજનના ઝાડ મિત્રો jammu kasmirમાં, હિમાચલમાં થાય છે. હાલ હું jammu kasmirમાં છું, તો તમને અહીંના સફરજનના ઝાડનો મોર બતાવી રહ્યો છું. મિત્રો, આ સિવાય તમે વીડિયો ક્યાંથી જોવો છો તો આપણી ચેનલ વિશે જરૂર કોમેન્ટ કરશો. સામે બરફના પહાડ છે, ઓગળી રહ્યા છે. બરફ ઓગળી ગયો, હવે હરિયાળી થઈ જશે ત્યાં. તો મિત્રો, વધારે ઊંચી ઝાડ જતી નથી હરિયા. તો મિત્રો, આ સફરજનનું ઝાડ છે. સરસ, એટલું મોટું બી નથી હોતું, માપનું જ હોય છે. જેમ આપણે ત્યાં ચીકુડીનું ઝાડ હોય એવું, અને મોટું બી થાય છે, પણ આના ફળ આવવા મળે છે. તો મિત્રો, સામે પ્રાકૃતિક નજારો, એના ગામડા છે કાશ્મીરના, ખૂબ સરસ એવા દેખાય છે મિત્રો. અહીંના લોકો સુખી છે, એટલા ભૂખી પણ નથી. વૈસે તો આમની આવક આ અખરોટ, સફરજન, બદામ, કેસર આ બધું વેચીને કરતા હોય છે. ઓર મોટા ભાગના માંસાહારી લોકો હોય છે, મુસલમાન છે અહીંયા કાશ્મીરી. તો મિત્રો, આની સાથે એક ફૂલ બી તમને બતાવું છું મિત્રો. ફૂલ પર ઉગલી જાય એટલે આવા ફૂલ ઉગતા હોય છે ખૂબ સારા. આ ફૂલની ખાસિયત છે મિત્રો, સૂર્યમુખીના જેવા જ ફૂલ હોય છે. જેમ જેમ સૂર્ય નીકળે એમ સારા ઉગતા હોય છે અને પછી ઓગળી જાય છે. તો મા બનાસથી જાય મિત્રો, આશા રાખું છું તમને જરૂર વીડિયો ગમ્યો હશે.